હેલો મિત્રો, આજે અમે પાલનપુર બાલારામ મંદિરની ટ્રીપ પર નીકળી ગયા છીએ. કેમ છો દોલાજી?
બસ મજામાં જ.
ત્યારબાદ અમે લાખણી રિલાયન્સ પંપે બધા મિત્રો ભેગા થયા અને ત્યાંથી પેટ્રોલ ભરાવીને અમે પાલનપુર તરફ રવાના થયા. ત્યાંથી હું બેસી ગયો બુલેટ પર. આગળ જતા રેલવે ફાટક આવ્યું, જ્યાં પુલની કામગીરી ચાલુ હતી. મિત્રો, ત્યાર પછી અમે પહોંચી ગયા ડીસા. આ છે બનાસ નદી. પાલનપુર જતા જ અમે બુલેટ અને ગાડી મૂકી દીધી સર્વિસમાં. રેલવે ફાટક ક્રોસ કરી અમે પકડી લીધી રિક્ષા બાલારામ મંદિર જવા માટે. ચિત્રાસણી ભોયરામાંથી અમારી રિક્ષા ઉપર ચડી શકી નહીં, જેથી અમારે નીચે ઉતરીને ધક્કો મારવો પડ્યો. વરસાદી વાતાવરણની સફર માણવા માટે અમે જંગલમાં વચ્ચે ઉતરી ગયા.
કોટો લાજો હે લાજો કોટો આહા.
તો મિત્રો, અહીંયાથી બાલારામ મંદિર બે કિલોમીટર દૂર છે, તો ચલો ચાલીએ.
હે ગાઈઝ, અમે રહી રહ્યા છો બાલારામ મંદિર અને બાલારામના જંગલમાં અને ગાર્ડનમાં બહુ બહાટી બોલાવા અને દર્શન કરવા. તો હેડો ચલો. મેં તો કીધું આપણે વાવ થરાદમાં જ ગાયો ભેંસો છૂટી રખડા છે રોડ ઉપર. ના, પાલનપુરમાં તો બહુ બહાટી બોલાવતે રોડ ઉપર આવે. ખતરનાક વ્યૂ છે પાછળ, એટલો ખતરનાક નજારો છે ને કે તમારા પગ ધૂધી જશે, એટલો ખતરનાક નજારો છે. જો નદી પડ્યા તો આ જો નાળો નદી.
આ બાલારામ છે મિત્રો, તો આપણે હવે પહેલા દર્શન કરીશું અને પછી ચા પીને બજારમાં ફરીશું.
ખતરનાક ભીડ લાગે છે આગળ બોબો હતી. આ છે મેન મંદિર બાલારામનું, તો તમે અહીંયા દર્શન કરી શકો છો, આવી શકો છો. આ બધા હેરાન કરી રહ્યા છે કે અમારા પાસે ખો, અમારા પાસે શું ખો. સ્પેશિયલ ખટારો આપણા માટે આજ બનાવવાનો હતો અને ડીસા નદીમાંથી વેકરો ભરવાનો છે ને આપણે થરાદ લઈ જવાનો છે, એટલે બધા શાંતિ રાખશો કોઈ આગળ અને આગળ ના વધતે શાંતિથી.
આ ખટારો છે, ખટારો ચાલે અને
ખટારો રોડ ઉપર હેડે કાકા, રોજ ભાગવા ના હેડે.
આ ડીઝલ વગરનો કાકા.
મારે સીએનજી વાળો જોતો તો સંપલ તમારી બાયડી માટે સ્પેશિયલ ભાઈઓ લઈને બેઠા જ છે.
વીસ રૂપિયા, વીસ રૂપિયા થેલીમાં ના નાખતા.
બહુ મસ્ત કામકાજ ભાઈનું પણ ચાલે છે, આપણો ચાલશે કાં તો ઘર હાલશે બનાવીને તો મારું ઓલું ઘર જુએ છે મોટો રહેવા માટે, બૈરા છોકરા બધા રહી શકે એવું એવું નથી ઘરે, એટલે આપણે આગળ.
આ ભાઈ પોતાની અલગ જ ધૂનમાં છે. તો અહીંયા આપણને એક નવો સબસ્ક્રાઈબર મળી ગયો. તો તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
અમારો ફેન અમારા જોડે સેલ્ફી લેવા આવી ગયો મિત્રો. અમારા જેવો મોજીલો નાનો છોકરો પણ અહીંયા આપણને મળી ગયો. મિત્રો, પછી આપણે નદી તરફ નીકળી ગયા, જ્યાં ધારમાતાનું એક સુંદર મંદિર આવેલું છે, જ્યાં સૌપ્રથમ આપણે પહેલા દર્શન કરીશું અને પછી નદી તરફ જઈશું.
બહુ મસ્ત અને ખતરનાક લોકેશન અહીંયા છે. તમારે કોઈને વિડીયો બીડીયો બનાવવો હોય, ફોટોશૂટ કરવો તો બહુ મસ્ત લોકેશન. અહીંયા નદી ચાલે રીતે ઝણઝણાટ. અમે નદી પાસે જઈ રહ્યા છીએ. બન્યા રહો અમારી સાથે. બાલારામ મંદિરથી ખાલી એક દોઢ કિલોમીટર આગળ આવો એટલે બહુ મસ્ત લોકેશન નદીનું અહીંયા પણ છે, તો મજા આવે. બહુ ખતરનાક નજારો છે હો પાછો. હા, મજા આવી.
વાહ, કેટલી સુંદર નદી છે મિત્રો.
नहीं, मेरा बेटा ખેડૂત બનેગા, ઓટો ચલાएगा.
પાણીનો અવાજ, હળવો પવન અને હરિયાળું વાતાવરણ દિલ જ જીતી લીધું હો મિત્રો.
મિત્રો, અહીંયા મંદિર આગળ ઘણા બધા વાંદરાઓને લોકો પૂરી ખવડાવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણને ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા. ત્યાર પછી મિત્રો, અમે રાતનું ભોજન માં અન્નપૂર્ણા હોટલમાં જમ્યા, પછી ઘર બાજુ રવાના થયા. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.